Hi friends, aje apne banavshu રાજસ્થાનના ફેમસ ચણાના લોટવાળા મરચાં. આને તમે રોટલી અથવા પરોઠા સાથે એન્જોય કરી શકો છો અને જમવામાં સો ગણો સ્વાદ વધારે એવા મરચાંની રેસીપી આપણે સ્ટાર્ટ કરશું. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણે આ દોઢસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. આને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે કટિંગ કરી લેશું. આને આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેશું. આ રીતે આપણે બધા મરચાં છે તે કટિંગ કરી લેશું. હવે આપણે બધા મરચાં છે તેને આ રીતે કટિંગ કરીને લઈ લીધા છે. હવે આપણે એક વાટકી લીધી છે, એમાં ચણાનો લોટ એડ કરશું. તો ત્રણથી ચાર ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કર્યો છે બેટર બનાવવા માટે. ચપટી આપણે હળદર એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. અડધી ચમચી આપણે આમચૂર પાવડર એડ કરશું. હવે આમાં થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરી લેશું. થોડું આપણે પતલું બેટર બનાવવાનું છે, એકદમ ઘટ નથી બનાવવાનું. આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે પેનમાં તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ એડ કરી છે, ચપટી આપણે જીરું એડ કર્યું છે, ચપટી આપણે વરિયાળી એડ કરી છે અને ચપટી આપણે હિંગ એડ કરશું. તો રાઈ જીરું આપણા સતળાઈ ગયા છે. હવે આપણે મરચાં છે તે એડ કરી દઈશું. અને આપણે બેથી ત્રણ મિનિટ માટે તેલમાં સાતળવાના છે, વધારે કૂક નથી કરવાના.
ચપટી આપણે હળદર એડ કરશું. ચપટી આપણે મીઠું એડ કર્યું છે. મરચાંના માપનું આપણે મીઠું એડ કરવાનું છે. અને આપણે હલાવી લેશું. હવે આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, મરચાં છે તે કૂક થઈ ગયા છે. હવે આપણે આ બેટર બનાવ્યું છે તે આપણે એડ કરી દઈશું. અને આપણે હલાવી લેશું. ચણાનો લોટ છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય, શેકાઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે. તો વધારે ટાઈમ નથી લાગતો, ફક્ત એકથી બે મિનિટમાં જ સરસ રીતે થઈ જાય છે. આ રીતે આ રીતે હલાવતા રહેવાનું છે. તો એકદમ સરસ રીતે આપણા ચણાના લોટવાળા મરચાં છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે રોટલી અથવા પરોઠા સાથે એન્જોય કરી શકો છો. હવે આપણે સર્વ કરી લેશું. તો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તૈયાર છે રાજસ્થાનના ફેમસ ચણાના લોટવાળા મરચાં.